આજ તો ઘણા ટાઈમ પછી પાછા ભેગા બેઠા છે.
કઈ ઓલું જ નથી થતું પણ ખાવાનું.
ઉનાળામાં ભાવતું નથી એવું.
હા, નથી ભાવતું.
ભાઈને તો ગયા દવાખાને લઈને, કેમ કે આ વેક્સિન મુકાવી હતી ને પછી દાંત ને ભાઈને આવે છે, એટલે કંઈક ઇન્ફેક્શનનું કંઈક.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શનિવાર, છઠ અને ચૈત્ર મહિનાની તમને પણ હું આજના દર્શન કરાવી દઉં ભગવાનના, આજના ભગવાનના દર્શન. અને અત્યારે 10:15 થઈ ગયા છે અને જો નાસ્તા પાણીમાં પૂજા અને બધા કરીને જે બધા ફ્રી થયા અને આ બાજુ હાલે છે નાસ્તા પાણી.
હા, નાનો જય શ્રી કૃષ્ણ બધાને મારા.
જય શ્રી કૃષ્ણ.
હાલો નાસ્તા કરવા.
હા, જો નાસ્તામાં ફણગાવેલા મગ છે, પાછા વઘારે લાગે છે એવું છે ને.
મગ ફણગાવેલા મગ. હા.
વાહે ચેવડાનો ઢગલો પીડ્યો છે એવું.
હા, ચેવડો મગ.
હા, અને જો બધા બે ગયા છે આજ તો ઘણા ટાઈમ પછી પાછા ભેગા બેઠા છે, એટલે હું બેહવાનું છે એટલે બેહી જઈ.
હા,
ચાલો, મગ ને ભાખરી રોટલી ને તળેલી જેને જે ભાવે.
કામ એવું હોય તો એક નાસ્તા મંડે કરવા, તે ભેગા બેસી ગયા.
હા, આજ વળી ભેગા થઈ ગયા.
હા, ભેગા.
હા, અને આ બાજુ અમારા બેન એક ઉઠી ગયા છે, એક હજી બાકી છે ને એક ટ્યુશનમાં.
હા, મોટા બેન ઉઠી ગયા, બીજો નંબર બેન.
હા, બીજા નંબરના ઉઠ્યા છે.
એક બેન તો ટ્યુશનમાં વી ગયા, આ બીજા નંબરના બેન છે.
હા, એ જે આ ફેરી મારશે આમથી આમ થોડીક વાર, ત્યાં ઓલા બેન ઉઠશે. એને નાસ્તો થઈ ગયો ને.
એને મામાને ઘેર જવાનું કે છે.
હા, તો ઉપડો જાવ, વેકેશન પડી ગયો, નીકળવાનું જ હોય.
મામા કોઈ લાભ દેવા જવાનું જ નથી, અમારે ક્યાંય જવાનું જ નથી.
જો મામાને ઘેરે જ જવાનું હોય, જવાનું જ છે.
ભાઈ કે મામાને લાભ દઈ આવો થોડાક દી, મામાને ઘેર દઈ આવો.
એ
અમારે કે કોઈ લાભ દેવા જવું નથી, કે અમારે ક્યાંય જવું જ નથી.
આને જ લાભ દેવો છે હમણાં. આ નકર આ મામા મહિનો કહેવાય, આમાં તો ખાસ જવાનું હોય. ત્યાં તો જ મજા આવે. ત્યાં તમને આઈસ્ક્રીમ ને ચોકલેટો ને એવું બધું કોણ લઈ દે?
એવું લઈ આવે મામાને ઘેર. હે,
હે, પાણી બાયવા પાણી બાયવા એવું થાય ત્યાં. અહીંયા પાણી બંધ દબા પડતા હોય, ત્યાં કેટલો લાડ લડાવે તો જ, એટલે જ જવાય.
એટલે મામાને ઘેર જવું બધા આવશે.
તો અમે મૂકી જ જવા સાગડી. કાલ મેં આજ તું કીધું તારે મામા અહીંયા, મને કે ઓલા તેડવા આવે તો એ થાય નહીં કે એ તેડવાન રાહે બેઠી છે, કેમ આમ રહેવાની હોય પાછી.
મામા તેડો.
એ કે કપડાં ભરાઈ ગયા છે એ કે અમારા. મેં કીધું આ કપડાં તો ભરાઈ ગયા છે દીદીના. મેં દીદીના ખબર નથી. મને કે તો તેડવા આવે તો થાય ને કે એમ, એટલે એમ કેમ જવાની હોય ને રોકાઈ જવાની હોય, એકલી એ વાતું કરે છે. ઠીક છે, ચાલો તો જો મારી ચા ગરમ કરીને આપી જ દીધી, જડલથી મૂકી દીધી. ચાલો તમે નાસ્તા પાણી કરવા આવે.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 7:30 ને ભગવાનની દીવાબત્તી થઈ ગયા અને હવે બનાવી છે રસોઈની તૈયારી. રસોઈમાં તો બનાવવાનું છે ટિંડોરા બટેટાનું શાક, ખીચડી, ભાખરી એવું બધું છે. તો જો અહીંયા ખીચડી મૂકવાની છે ને આ બધી સામગ્રી છે. છાશનો મસાલો, અહીં જીરું શેકું, છાશનો મસાલો થઈ રહ્યો હતો એટલે બનાવવાનો છે. તો અત્યારે બધું શેકી શેકી એટલે પછી ખાલી મિક્સરમાં પીસવાનું જ રહે. તો શેકીને ઠંડુ થઈ ગયા સુધીમાં એટલે શેકી નાખ્યું. અને અહીંયા જો મમ્મી સુધારે છે શાકભાજી.
હા, ટીંડોળા શાક સુધાર દઉં
હા, શાક ટીંડોરા બટેટાનું શાક ને ખીચડી ને એવું બધું છે.
થઈ જાય. હા હા, ખીચડી સાદું પછી સાદું ખીચડી, શાક ને ભાખરી, આ ઓલી ફૂલ કઈ ઉનાળામાં ભાવતું નથી રસોડું જમવાનું.
હા હા હા, કઈ ઓલું જ નથી થતું પણ ખાવાનું. હા, નથી ભાવતું. જો રોંઢે ભૂખ લાગે તો રોંઢે ખવાય છે ને, તો સાંજે નથી ખાવાનું મન થતું.
હા હા, તરી તરી કંઈક મોઢામાં નાખીએ ને પછી સાંજે ન ભાવે.
હા, નથી ભાવતું.
અને સવારે એમ નાસ્તાનું કઈ બહુ ભાવતું નથી, પેલા જેટલું નથી ભાવતું, શિયાળામાં ભાવે ને.
હા, ઓલું કોરો નાસ્તો બધો.
ના, એ કાલ હવે જવાનું છે ને.
હા, નહીં તો આ મમરા ને એવું હોય એવું ખાવાનું મન થાય.
હા, એવું. અને આ ઓમે થોડુંક લાવવું છે, પણ ઓલ કોણેથી આંખ સારું નથી આવતું ને, એટલે આજ ન મોકલ્યું, નકર કીધું મગાવવું હતું થોડુંક.
હા હા હા
મેં તો કાલે કે જાવું સામ તો મેં તો ત્યાંથી લેતા આવજો. ના, તાર પપ્પા જો દહીં મેળવવા કુવડી લઈ આવ્યા છે.
હા, પપ્પા લઈ આવ્યા છે. આ કે આમાં મોડું દહીં.
ઉનાળાનું મોળું દહીં ખાવા.
હા, તો કાળી કોવડી લઈ આવ્યા. આમાં હવે મેળવવાનું દહીં હવે એક ગરમ કરી અને નોખું ખાટું મેળવશું છાશ કરવા, અને આ દહીં ખાવા એમાં મેળવશું, એવી રીતે કરવાનું છે. અને અહીંયા છે શાકભાજી ને એવું બધું લઈ આવ્યા, આદુ ને બટેટા ને ટમેટા ને એવું બધું છે. તો ધોવાનું બાકી છે, પણ ખીચડીને શાકને પહેલાં મૂકી દઉં, પછી ધોવું શાકભાજી ને એવું બધું, અને પછી આ પીસવાનું ત્યાં થોડું ઠંડુ થઈ જાય.
આજ તો ત્યાં છે ને. હા,
જીરું ને મરી ને એવું બધું શેકીને તો એવું બધું છે. આસ્તાન દુર્વા એ જો નીચે રમે છે. અને ભાઈને આજે અમારે દાંતનો તાવ હોય, કોને ખબર, 2 દિવસથી આવે છે.
કળતર ભરાઈ જાય છે, આવી જાય છે.
આમ દવા પીવડાવીને એટલે ઘડી સારું રહે, પછી પાછું કળતર ભરાઈ જાય. તો અત્યારે પાછું કાલ રવિવાર થાય તો એને ખુશી ઋતિને ખુશી બે ગયા છે ભાઈને લઈને નાસ્તા દોરવા નીચે રમે. મમ્મી જવાના છે પણ કે તારું શાકને સુધારી દઉં પછી જાઓ. તો હવે જો મમ્મી શાકને સુધારી દે, હું ત્યાં સુધી ખીચડીને શાકને મૂકી દઉં.
હા,
તો બસ હાલો, રસોઈ પાણી થઈ જાય. પ્રદીપ તો ગયા છે બહાર, પપ્પાને બધા હવન ગામે ગયા, આવે પછી હજી તો વાર છે, ત્યાં રસોઈ પછી થઈ જાય. તો બસ હાલો.
તો અત્યારે તો અમે લોકો જો જમી કરીને ફ્રી થઈ ગયા અને જમી કરીને જો ફ્રી થયા ને ભાઈને તે ગયા દવાખાને લઈને, કેમ કે આ વેક્સિન મુકાવી છે ને પછી દાંત ને ભાઈને આવે છે એટલે કંઈક ઇન્ફેક્શનનું, કંઈક વાયરલ ઇન્ફેક્શનનું છે. એટલે હું આંટી અને ગયા હતા દવાખાને ભાઈને લઈને અને જમી કરીને જો ફ્રી થયા એટલે અહીંયા જો બારે દૂર સાફ કરે છે. કા અનાજ બધું જો સાફ કરે છે.
જો ગળું સાફ કરી છે. હા, પછી આ દિવસ છે ને નવરાશ નથી આવતી.
હા, હા,
આખો દિવસ આ બેની
આ બેને જો સાફ કરે છે.
હા, ઈ આમાં નાખજો, ઉતાવળ કરીને એમાં હા, આમ પછી છે ને આખો દી આ છોકરાઓ છે ને બધા ઉઠે ને તારવે ને મોઢા નાસ્તા ને પાણી ને નવરા નથી પડતા ને, એટલે તને રાતે હું દૂર બે કરી નાખી
<laughs> તને આવડે છે દુરુ? હા, તો આખો દિવસ <laughs> હાલ જાય તો આવડે છે તને?
દૂર. હા, જો ને મારે ઘોડે આવડે, ઝાપટતા આવડે છે. કેવું આવડે છે? જો ઝાપટે છે ને, જો કેવું સારું ઝાપટે.
<laughs> ઓલો ભાઈ જો રાયડું નાખે છે અંદર.
એ રાયડું નાખે. કરજે સરવાળો તારા કર્મનો રે રામ, લખજે તારા અનુભવના લેખજો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. દિવસો વિતાવા દૂર ગુણ મારે રામ, આત્મા જાણે આપણા ઘરની વાત જો, કરજે સથવારો તારા કર્મનો રે રામ. અવિધા ભરેલી તારી આખડી રે રામ, દુનિયા આખી ન જોયા દોષ જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. જૂઠા બોલી બગાડી જિંદગી રે રામ, વાણીમાં કાંઈ ઘણો છે વિકાર જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. મનડું ઘેરાણું જેનું માન મારે રામ, અંગમાં ઘણેરું અભિમાન જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. જ્ઞાનીની વાતું નથી ગમતી રે રામ, વાલી લાગે વિષય રસની વાત જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. અવળી વાતું તે સવળી લાગતી રે રામ, પૂર્વના નડ્યા ભૂંડા પાપ જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. જૂઠા જંજાળમાં ગાળી જિંદગી રે રામ, ખરી વેળાની ખાલી પડી ખેપ જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. સત્સંગ કરજે રે સાચા સંતનો રે રામ, કરે તારા કર્મ કેરો નાશ જો, કરજે સથવારો તારા કર્મનો રે રામ. જીવ દેવ કહે છે વેલા જાગજો રે રામ, નહીં તો ફેરો જાશે તારો ફોક જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે રામ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો અત્યારે જો મેં તમને કીધું એવી રીતે જમી કરીને ફ્રી થઈ ગયા હતા અને હું ને બા ને દુરુ અમે ત્રણેય કરતા હતા બધું. ઓલા પણ ઓલા રૂમમાં અનાજ કરતા હતા, પણ દુરુબેનને પાછું આંખમાં કાંઈક પ્રોબ્લેમ આવે કાબા એને કાંઈક એવું છે.
હા, એને જરીક આંજણી જેવું લાગે છે. દુખે દુખે કરે છે ને, તો કે જરી કઈ આંજણી હોય એવું છે એમ લાગે છે મને.
હા, એવું છે.
હા, એટલે હે એને પેલા જરીક થઈ હતી એવું, પણ તરત મટી ગઈ હતી.
બીજી વાર છે ને પાછી બીજી વાર છે ને. હમ હમ
આજકાલ દુખે દુખે કરે છે હવે, એટલે આંજણી થાય કે પછી એમ કંઈક દુખણી આવે, કઈ નક્કી ને ઉનાળો રહ્યો ને એટલે કદાચ આંજણી થાય.
હા હા, હમ હમ હા, એવું છે.
એટલે આમ થયું નથી હજી, પણ આ દુખે છે એમ, દુખે છે હવે હવાર.
હા, દુખે છે આમ. આ આંખ હોય ને એની કિનારે અહીંયા દુખે એમ, એટલે એવું છે ને.
હા, દુખે છે, હા, એટલે ટીપા નાખ્યા એટલે હા, એટલે
હા, ટીપા નાખે એટલે એ બેન જો હુઈ ગયા છે ને. આ બેન અમારે જો કોશિશ કરે છે બોલ આમ કરે પણ થાતો નથી. કાં બેન, શું કરશે તું?
હું છે ને કરાટા શીખું, એમાંથી મારે સ્ટ્રોંગ બનવું છે, એટલે હું બોલ રમું.
એવું છે, કરાટામાં બોલ રમવાનું હોય હે? <laughs> કીક મારવાનું નહીં કરાટામાં, શું મારવાનું હોય?
કે
કીક મારવાની હો ને. હા હા હા, રેમ હો ને રેમ.
આગળ તમે મારતા તમે લાગશે.
તો એ બેનને જો કાલે તો હમણાં પછી વેકેશન પડી ગયું છે એટલે તો ધબધબાટી, સવારે મોડા ઉઠે ને બપોરે હુવે ને એવું બધું છે ને. કાલ તો મારે તો રજા છે. તો બસ આજ માટે એટલું જ. અમારી
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુના સનાતન ધર્મ જય જય હો.
ધર્મની જય હો. અમારી ચેનલને તમે
લાઈક સબસ્ક્રાઇબ જરૂર લાઈક કરજો, જે શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. જો મારો.
સનાતન ધર્મની. હા, જો આ બેનનો બોલ જો. આવજો.